નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને આજે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ સોળ પાંચ બે હજાર પચીસ, શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સુગંધિત સફેદ ફૂલોથી મા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ અને માતા પાસે આશીર્વાદ માંગવા જોઈએ કે ભાઈ, મારા ઘરે સાત પેઢી સ્થાયી થઈને રહેજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ઓરિજિનલ ચામડાની વસ્તુ શરીર પર પહેરવી નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા કરવી જોઈએ અને ચાંદીની વસ્તુ શરીર પર ધારણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે કોઈ પણ માતાના મંદિરે જઈને દર્શન કરવા જોઈએ અને માતાના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર ધારણ કરવાના નથી. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા અવશ્ય કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથીનું અપમાન કરતા નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના વિચારો સકારાત્મક રાખવા જોઈએ અને એ જ રીતનું આચરણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન બિલકુલ નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે કોઈ વૃદ્ધ સ્ત્રી જે વિધવા છે એની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે વાતચીત દરમિયાન અપશબ્દનો ઉપયોગ કરવો નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે કુંભનું સ્થાપન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. આજે દિવસ શુભ કામ માટે સારો સાબિત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ વાદ વિવાદમાં આપણે પડવાનું નથી. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે થોડું દહીં અથવા પંચામૃત માતાના મંદિરે દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા દાગીના શરીર પર પહેરવા નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે રસોડાની પ્રિમાઇસીસમાં બેસીને જમવું જોઈએ. રસોડાની બહાર rahu હાબી થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે બિલકુલ કોરા કપડાં પહેરવા નહીં. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે માં લક્ષ્મીના મંદિરે અથવા લક્ષ્મીનારાયણ મંદિરે જઈને ઘીનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરમાં પૂજાનું સ્થાન આજે બદલવું નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે લીમડાના ઝાડને પાણી પાવવું જોઈએ.
કડવા લીમડાને આજે જલ ચડાવો તો વધુ સારા પરિણામ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ બે નંબરનું કામ, કાયદા વિરુદ્ધનું કામ કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે થોડી ખીર બનાવવી જોઈએ, ઘરના સભ્યને ખવડાવી અને પ્રસાદ રૂપે આજુબાજુ અડોશ પડોશમાં વહેંચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મેલા ગેલા ફાટેલા એવા કપડાં આજે પહેરવા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.